હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધા મજામાં જો ને? આપણા વીડિયો જોતા બધા મજામાં જોઈને તો આજે તમારા ભાઈને જ કામ કરવાનું છે ડેન્જર રીતનું અને તમારા ભાઈને જે ખાતર નાખવાનું છે ખાઈડની અંદર. ભાઈ એને એવી રીતે પ્રોસેસ કરવાની જોરદાર રીતની. અને મિત્રો વાત કરવાનું વાતાવરણ બગડી ગયું છે અને શાહ બા આપણે પડ્યા નથી અને શાહ પણ નાખવાનું કામ કરવાનું બાકી છે ભાઈ ખેતરની અંદર. મિત્રો ત્યાર પછી આપણે મિત્રો વાડીએ પૂગી ગયા અને વાત કરવામાં આવે ને તો અમે જોઈ શકો છો આપણે શાહ નાખવાનું કામ કરી દીધું ચાલો. અને મિત્રો તમે જોઈ શકો એકવાર શાહ નાખવાનું કામ પ્રોસેસ ધડકાઈ કેવી રીતની કરી ગયેલી છે તમે જોઈ શકો. આપણું ઘરનું ટ્રેક્ટર એટલે શાહ નાખવાના છે અને તમે જોઈ શકો આવી રીતનું ટ્રેક્ટરના શાહ નાખવાના. અને મિત્રો આ કેટલાના આપણે જારીના શાહ એકવાર કોમેન્ટ કરી કહેવાનું, બાકી હું તો વિડીયોની અંદર કહી દેવાનો છું કે કેટલાના શાહ, તમને બધાને ખાલી પૂછવાનું કે કેટલા કેટલા જારીના શાહ નાખેલા છે. ત્યાર પછી તમે બધા ટ્રેક્ટરની અંદર જોયું હોય છે કેમ કે ધડકો કેવી રીતના શાહ નાખે, તો ભાઈ આવી રીતના ભાઈ શાહ નાખવાનું કામ છે. કેમ કે વગર ભાઈ નિશાની આવે લીટી ગોલી થતી જાય, કેમ કે જીપીએસ વાળું ટ્રેક્ટર નથી ભાઈ, પણ સાદે આદુ કેમ કે ધડકો અંદાજે એને શાહ નાખી જાય. અને તમે જો એક નાના મોટો તમને દેખાય ને તો ભાઈ આ પૈસા પાછા કેમ કે હું ભૂહી નાખી ખેતરની અંદર. અને હજી જો હજી આપણે અડધા શાહ નાખવાનું નથી ચાલુ થયું, હજી તો આપણે બે ત્રણ ઉઠલું માર્યું, હજી તો આપણે અડધા શાહ ને થોડીક વાર લાગે, વીસ વીઘામાં શાહ નાખવાનું એટલે ભાઈ વાર તો બહુ લાગે. ઠેઠ ઓલો ખૂણો હેરે ત્યાં સુધી આપણે શાહ નાખવાનું પ્રોસેસ કરવાની તો જોરદાર. અને તમારા ભાઈને ઓલું ખાતર ઓલું પડ્યું ને ખાણીની અંદર એ નાખી દેવાનું છે. અને અત્યારમાં તો એવું બધું કામ છે ને, કેમ કે આપણે સાહ અને સાહની અંદર ખાતર પણ આપણે ભરવાનું, કેમ કે માંડવી આપણે ડટા ડટા ઉડાડવાની છે હું તો. તો મિત્રો ત્યાર પછી આપણે મિત્રો ખાતર તો ઘણું બધું હાર્યું હતું અને ખાતર તમને હજી બતાવવાનું બાકી ને તમારા ભાઈ હબેડકો મારવાનું કરી દીધું. ચાલો ભાઈ હાલો તો ભાઈ સા આપીને દેશી ગુજરાતી સા કાંઈ ઘટે નહીં હો બાકી. અરે વાહ બાકી ભાઈ મોર મજા આવી ગઈ, કેમ કે ગરમે ગરમ દસ વાગ્યાનો સા આવ્યો ને કોઈ દી પીતા નથી, થોડુંક કામ કર્યું ને એટલે સારું થોડુંક મન થયું પીવાનું એટલે જોરદાર. મિત્રો મેં તમને કીધું તો આપણે ખાંડની અંદર આપણે ભરવાનું કે ખાંડ એટલે ઉકેડો કહેવાય. તમે જુઓ આ રીતના તમને દેશી ઉકેડો કહેવાય. તમને બધા કેમ કે ખેડૂ બધા હોય ને વાડીએ બધું ઉકેડા હોય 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 જ. અને ભાઈ આવી રીતના તમે જોઈ શકો છો આવી રીતનો ખાંડનું હોય, પછી આપણે આમાં નાખવાનું છે આપણે આની અંદર. અને મિત્રો પ્રોસેસ કરવાની છે જોરદાર. ના રિક્ષાવાળા નીકળે ને એટલે ભાઈ આમ કકરાટ કરીને જાય ને જોરદાર રીતનું પ્રોસેસ કરવામાં આવે ને તમારા ભાઈને આગળ ઢેગલો ઉપાડવાનો હોય ને લુગડા બુગડા બધું પાથરી લીધો, સારી પડીને સા પણ મારી લીધો છે. અને મિત્રો અત્યારે તડકો થોડોક ડીમ પડી ગયો અને અત્યારે કેમ કે ભોર પડવાનો કે દરિયાઈ કાંઠો મેં તમને કીધું વાદળા થઈ ગયા જોરદાર. મિત્રો નારી લઈને આપણે પાણી પાવાનું પ્રોસેસ કરવાના જોરદાર રીતની. અને અત્યારે મિત્રો વાત કરવામાં આવે ને તો ભાઈ તડકો થોડોક તો સેત વહી જાય, લાઇટ ફૂલ થાય ને એમ ગદડીનો વધતો જાય છે. તો આપણે મિત્રો હાલ સારી પણ કામ કરવાનું છાડ રાખીને આપણે વહેલું બધું પૂરું થઈ જાય ને તમને પણ થોડીક મજા આવે બ્લોગમાં જોવાની, કેમ કે તમે થોડાક કંટાળી જાય કેમ કે ઘરના બ્લોગ જોવો ને એટલે. મિત્રો ત્યાર પછી તમારો ભાઈ સીધો કેમ કે ખાતરનો થોડોક ઢેગલી જેટલું લઈ ગયો ને તમારો ભાઈ સીધો આવી ગયો અહીંયા. અને તમે જો ટ્રેક્ટર આપણે વચમાં પડ્યું છે. અને મિત્રો વાત કરવાનું થોડાક એક વીઘા જેટલા સાહ વધ્યા. અને મિત્રો વાઈમાં આપણે વાત કરવાનું તો પાણી પણ ખાડે વયું ગયું હોય ને. મિત્રો સાહ નાખવાની વાત કરવાનું ધડકા હારી પરના સાહ નાખ્યા તમે બધા જોઈ શકો આવી રીતનો પ્લાન છે ભાઈ, એટલે ગજબ રીતનો ભાઈ. અને સાહ નાખવાની પ્રોસેસ ધલકા કઈ કરી એટલે જોરદાર. અને ભાઈ એનો અનુભવ છે ભાઈ, બે ત્રણ વર્ષથી તો અનુભવ છે. ટ્રેક્ટર લીધું એના છ સાત વર્ષ તો થઈ ગયા, અનુભવ હોય બે ત્રણ વર્ષ સાહ નાખવાનો. અને ભાઈ એકલો જ સાહ નાખે, કાંઈ ઘટે નહીં. અને મિત્રો તમારે કોઈને આજુબાજુ કંઈ નખાવાય તો કહેજો. અને જો આવી રીતના એમ કે પાંચ વાળા સાહ તમે બધા જોઈએ, વગર ઓલા રેવલ જાય, ઓલો વગર ઓલા ઈંધાડે ઈંધાડે હાઈકે જાય અને સાહ નાખવાનું કામ આવી રીતનું હોય. અને આપણે સોવીની જારી મને ખબર નથી ભાઈ કેટલા જાળી નાખ્યા એ કંઈ ખબર નથી. અને લગભગ તો આમાં ટુડરની હેર મૂકવાની છે ને એટલે સોવીની જારી કે વીસની જારી કે હોય, આમાં વીસની જારી નાખ્યા, અંદર ત્રણ હેરું થાય અને બીજી બધી માંડવી વાવવાની છે અને નીકળી ટુડર વાવવાની છે. અને જો ટ્રેક્ટર સાઈડમાં ઊભો રહી ગયો ને પોરો બોરો ટ્રેક્ટરને દેવો પડે. અત્યારે લૂ પડે ને ભાઈ, અગિયાર જેવું થઈ ગયું એટલે વધારે લૂ પડે. મિત્રો ત્યાર પછી આપણે વાડીએ પૂગી ગયા. મિત્રો વાત કરવામાં તો નીતિનભાઈ જેવો ખિસકોલી લઈ હતા અને એને બિચારાને કડ ભાંગી એટલે હાલી હગે એમ નથી. અને તમે એને કન્ડિશન દેખાડી દઉં તો આમ બેકાર છે બિચારી. આવી રીતની કંઈક ખિસકોલી છે ને જો કેમ કે કરતી જ નથી. અને આ જો આ બાજુનો સાઈડનો ભાગ બિચારી વયો ગયો જો કેમ કે હા હોજી ખિસકોલી, કેમ કે કે અત્યારે કે મારા વીડિયો બનાવે કે એવું નથી ભાઈ. આ કેમ કે પાણી બાણી પાયું તો સાઈડમાં નીકળી ગયો. જો પાણી પીવા માગે બિચારી, જો જો પાણી પીવા માગે જો. તો હવે ખાવા બાવાનું કંઈક નાણા દાણા બાણા નાખીએ અને થોડુંક પાણી પાણી પાઈએ. મિત્રો ત્યાર પછી આપણે કટકીની અંદર વાત કરવા આપણે પૂકી ગયા અને મિત્રો પવન થોડોક વધી ગયો એટલે ડેમેજ વધારે પવન થાય. અને તમે જુઓ ધલકકો માઠ આપવાનું કામ કરી દીધું. અને આમાં કેમ કે વાવવાનો છે કપાસ, અને કપાસના બિયારણ માટે આપણે કોરોનાની અંદર સોંપવાનો છે, એનો પણ આપણે અલગ બ્લોક બનાવીશું. કેમ કે બિયારણ લીધો હતી ને અને પવન આવે ભાઈ ગજબ રીતનો ભાઈ. અને તમે જુઓ માઠ મારવાનું ધલકાનું કામ કેવું છે ભાઈ, ખેતીમાં અને ટ્રેક્ટરમાં એનું ધ્યાન સારું કેટલું પડે. તમે જુઓ કેમ કે મસ્તનો માઠ મારી દીધો ને હવે સાહ નાખવાનું કામ કરવાનું છે. અને થોડાક આપણે કાનભાઈ પાસે જઈએ કેમ કે ને થોડુંક એનું કામ છે વીડિયો વીડિયો એડિટ કરવાનું, થોડુંક આપણે બરકી જાય કેમ કે આપણું વીડિયો એડિટ કરવાનું કામ કામ થોડુંક બહુ સારું છે. મિત્રો ત્યાર પછી આપણે કાનભાઈને મેળી ઉપર આવી ગયા અને આપણે એકાદ બે રીલ શૂટ કરવાની, કેમ કે હવે થોડાક કોમેડીના વીડિયો બનાવતા, કેમ કે તમને થોડીક મજા કરવી જોઈએ એટલે તો કાનભાઈ આપણે નવો મોબાઈલ લીધો અને એની મોબાઈલની અંદર મેં વાત કરવા તો આઈફોન જેવું મેં ટુ કોપી આવે, એને એમાં પ્રોબ્લેમ શું આવે એમ કે થોડુંક એમાં પ્રોબ્લેમ શું છે એમ કે સેમસંગ છે ને ઓલો આઈફોન છે એટલો પ્રોબ્લેમ છે. તો આપણે રીલ બનાવવાની છે તો થોડોક કાનભાઈ ફ્રેશ થવા ગયા છે, આવે એટલે આપણે રીલ બનાવવાની છે જોરદાર. મિત્રો આપણે આજના વિડીયોને આપણે મિત્રો અહીંયા જ પૂરો કરવાનો છે, એમ કે રીલું બીલી બનાવી જોરદાર. અને ભાઈ આપણે કાલથી નવો બ્લોગ ચાલુ કરવાનો જોરદાર, કેમ કે તમને બધાને મજા આવે એ રીતના બધા બ્લોગ બનાવવાના છે, કેમ કે કાનભાઈને મોબાઈલની અંદર. તો મિત્રો એની વાત કેમ કે એને ભાઈ અંદર મોબાઈલ લીધો ભાઈ ફોર કે વીડિયો ના આવે જોરદાર, કેમ કે આપણા થોડું કેમ કે નોર્મલ રીતનું કેમેરા આવે એટલે વાંધો બહુ છે નહીં. તો આપણા બ્લોગમાં કેમ કે સામાન્ય રીતે આવે છે, તમારા બધાને સપોર્ટ છે તો પોર તો આપણે આઈફોન હજાર ટકા લઈ લેવાનો થશે. મિત્રો આજના વિડીયોને આપણે અહીંયા જ પૂરી. તમને વીડિયો સારો લાગે તો કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. એક અનોખા નવા બ્લોગ સાથે બધાને મળવાનું તો બધાને રામે રામ.